નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે પાદરા તાલુકામાં દુઃખદ ઘટના અને કાળો દિવસ સાબિત થયો છે, કારણ કે આજે સવારે મુજપુર ગંભીરા જે બ્રિજ છે તે ધરાશાયી થયો છે અને કેટલાક વાહનો મહીસાગર નદીમાં ખાબક્યા છે. જે પ્રકારે હાલ અહીંયા દ્રશ્યમાં જુઓ છો કે એક ટ્રક છે, ઇકો કાર છે, બોલેરો પિકઅપ રિક્ષા જેવા વાહનો કેટલાક અંદર પાણીમાં ખાબક્યા છે અને કેટલાક લોકોના મોત પણ થયા છે. જે ગંભીર રીતે ઘાયલ છે તે પણ આજે સારવાર હેઠળ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જે પ્રકારે હાલ અહીંયા દ્રશ્યમાં જો છો, તંત્ર દ્વારા સવારથી જ આજે બચાવ કામગીરી ચાલુ છે. જે લોકોની જે લોકો મૃતક છે તેમની ડેડ બોડી શોધવાની પણ કામગીરી હાલ અહીંયા ચાલુ છે. આપ જે પ્રકારે અહીંયા દ્રશ્યમાં જો છો કે પાદરા તાલુકાના એક હજારથી વધુ જે લોકો છે તે મદદ માટે અહીંયા હાલ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા છે. તંત્ર પણ છે. વડોદરા મહાનગરપાલિકા તેમજ એનડીઆરએફની ટીમ, એસડીઆરએફની ટીમ તેમજ પોલીસ તંત્ર પણ હાલ અહીંયા છે. પીઆઈ, પીએસઆઈ ઉચ્ચ સહિતના અધિકારીઓ પણ હાલ અહીંયા ઘટના સ્થળ પર હાજર છે અને અહીંયા હાલ બચાવ કામગીરી શરૂ છે. તંત્ર આજ સવારથી જ જે લોકો અંદર વાહનમાં હતા તેમની ડેડ બોડી શોધવામાં લાગી રહ્યા છે, તેમજ જે ઘાયલ હતા તેમને પણ અહીંયાથી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ ઘટના ઘટી ત્યારબાદ તંત્રની આજે વહેલી સવારથી જ બચાવ કામગીરી અહીંયા હાલ શરૂ કરવામાં આવી છે અને તંત્ર અત્યાર સુધી ત્યાં ઘટના સ્થળ પર જ છે અને જે લોકો અંદરથી હજુ નથી મળી રહ્યા તે લોકો પણ અહીંયા શોધવા માટે તંત્ર ઘટના સ્થળ પર હાજર છે. જે પ્રકારે અહીંયા હાલ દ્રશ્યમાં જોવો છો કે જે ગંભીરા મુજપુર જે બ્રિજ છે તે એકદમ જર્જરિત હાલતમાં હતો. પાદરા તાલુકાના લોકોએ પણ અહીંયા તંત્રને રજૂઆત કરી હતી, છતાં પણ ત્રણ ત્રણ વર્ષ થયા ત્યારે સુધી બ્રિજની કોઈ પણ કામગીરી કરવામાં ના આવી અને તંત્રના પાપે કેટલાક લોકોના મોત થયા છે. હજુ આંકડો ચોક્કસ આવી નથી રહ્યો, પરંતુ વીસથી વધુ લોકોના મોત થયા છે. આ પ્રકારની માહિતી હાલ પ્રાપ્ત થઈ છે. અત્યારે નવ જેટલા લોકોના મોત થયા છે તે પ્રકારનો ચોક્કસથી આંકડો મળી રહ્યો છે અને કેટલાક લોકો ઘાયલ છે, તેઓને અહીંયાથી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. અત્યારે બીજા જે લોકો અંદર વાહનો પડ્યા છે તે લોકોની અત્યારે શોધખોળ એનડીઆરએફની ટીમ દ્વારા તેમજ સ્થાનિક તરવૈયાઓ દ્વારા ચાલુ છે.
બધા પાદરા તાલુકાના આજુબાજુના જે ગામના લોકો છે તે પણ અહીંયા હાલ મદદ માટે આવી પહોંચ્યા છે અને તેઓ એનડીઆરએફની ટીમ સાથે નદીમાં મદદ કરી રહ્યા છે. દર્શક મિત્રો, પ્રાપ્ત માહિતી મુજબ જે પેલી ઇકો દેખાય છે તે ભાવનગર બાજુ જાત્રાએ જવા માટે નીકળ્યા હતા. આ લોકો કદાચ દર્શન કરવા માટે નીકળ્યા હશે, પરંતુ ત્યાં પહોંચતા જ પહેલાં જ આ બ્રિજ મોતને મોતનો બ્રિજ સાબિત થયો છે, કારણ કે જે લોકો છે તે હાલ જાત્રા માટે નીકળ્યા હતા, પરંતુ તેઓ આ બ્રિજ કાળમુખો બ્રિજ સાબિત થયો છે અને તેઓના મોત થયા છે, કારણ કે જ્યાં જવાના હતા ત્યાં સુધી તે લોકો પહોંચી ન શક્યા, કારણ કે આ જર્જરિત બ્રિજ તંત્રના પાપે કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં ન આવી અને આ બ્રિજ તૂટી જવાના કારણે કેટલાક વાહનો નદીમાં ખાબક્યા અને કેટલાક લોકોના મોત પણ થયા છે.
રોજ સવારે જઈ રહ્યા છે નોકરી પર. શું આ લોકોને ખબર હતી કે અમે પાછા ઘરે આવશું કે નહીં?
દર્શક મિત્રો, જે પ્રકારે જુઓ છો, એનડીઆરએફની ટીમ પણ હાલ સતત નદીમાં ડેડ બોડી શોધવા માટે, લોકો જે પડે છે તેમને શોધવા માટે હાલ નદીમાં જ છે. ત્યારે કેટલાક વાહન ચાલકો પોતે જાત્રાએ જઈ રહ્યા હતા, ક્યાં ખબર હતી તેઓને કે તેમનો મોત થશે. કેટલાક લોકો પોતાના પરિવાર માટે, રોજી માટે નોકરીમાં જઈ નોકરી માટે જઈ રહ્યા હતા, ત્યારે કેટલાક બાઇક ચાલકો પોતાની નોકરીમાં જઈ રહ્યા હતા તે સમયે આ બ્રિજ તૂટ્યો અને કેટલાક લોકો બાઇક લઈને પણ અંદર ખાબક્યા છે. હજુ તો કેટલીક બાઇકો અંદરથી મળી પણ નથી આવી અને કેટલાક લોકોના મોત પણ થઈ ચૂક્યા છે.
પાદરા તાલુકાના કેટલાક લોકો દ્વારા તેમજ મીડિયાએ પણ આ બ્રિજ જર્જરિત છે એ પ્રકારના સમાચાર પ્રાપ્ત કર્યા હતા, પ્રસારિત કર્યા હતા, પરંતુ આ તંત્રએ કોઈ પણ ધ્યાન ન આપ્યું.
બે હજાર બાવીસમાં કર્યું હતું, બાવીસમાં
અને બે હજાર બાવીસમાં કેટલાક લોકો કહી રહ્યા છે બે હજાર બાવીસમાં
બે હજાર બારમાં એની વેલિડિટી પૂરી થતી હતી,
આની રજૂઆત કરી હતી ત્રણ વર્ષ પહેલાં, પરંતુ કોઈ તંત્રએ પગલાં લીધા નહીં અને આ બ્રિજ અત્યારે તૂટ્યો છે અને કેટલાક લોકોના મોત પણ થયા છે.
પગલાં લીધા નહીં.
આપણી જોડે એક કાકા છે, તેમની સાથે વાત કરીશું. કાકા, આ બ્રિજ તૂટ્યો ક્યારે રજૂઆત કરી હતી અને આજે સવારે શું ઘટના બની?
ઘણી પબ્લિક, ઘણા સ્થાનિક નેતાઓ રજૂઆત કરી હતી, તે છતાં તંત્રએ કોઈ પણ પગલાં ભર્યા નહીં.
આજે સવારે તમે ઘટના મળી, કેવી બની?
એટલે હું નોકરી નીકળ્યો હતો, આવતો હતો, મારી આગળ બે ત્રણ ટ્રકો હતી, ઇકો હતી.
હા,
તો પછી એ ઘટના મારા જોવામાં
કેટલા લોકોના મોત થયા છે?
કોઈ આંકડો નક્કી નહીં.
એવું. દર્શક મિત્રો, કેટલા લોકોના મોત થયા છે હજુ કોઈ આંકડો નક્કી નથી. આ પ્રકારનું અહીંયા સ્થાનિક પાદરા તાલુકાના એક વડીલ છે તે કહી રહ્યા છે, કારણ કે હજુ તો એનડીઆરએફની ટીમ તેમજ સ્થાનિક તરવૈયાઓ દ્વારા ડેડ બોડી શોધવામાં આવી રહી છે અને પાદરા તાલુકાના જે લોકો તે પણ અહીંયા હાલ મદદે આવ્યા છે અને ઘટના સ્થળ પર હાજર છે.
કઈ બોલવું છે?
જે ટ્રક છે તેનું પણ અત્યારે બહાર કાઢવાની કામગીરી એનડીઆરએફની ટીમ તેમજ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહી છે. હાલ લોકો જે ટ્રકને દોરડું બાંધી તેને બહાર કાઢવાની કોશિશ કરી રહ્યા છે, પ્રયાસ કરી રહ્યા છે.
વહેલી સવારથી લોકોના ટોળે ટોળા અહીંયા જોવા મળી રહ્યું છે.
દર્શક મિત્રો, આ દુઃખદ ઘટના છે અને આ ઘટનાની જાણ સમગ્ર તાલુકામાં તેમજ ગુજરાતમાં તાલુકાના જે લોકો છે તે ટોળે ટોળા અહીંયા હાલ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા છે અને કેટલાક લોકો મદદે પણ લાગ્યા છે. સ્થાનિક તરવૈયાઓ છે તે પણ હાલ નદીમાં જોઈ શકો છો કે તેઓ પણ એનડીઆરએફની ટીમ સાથે જ છે અને તે લોકો જે મોતને ભેટ્યા છે તેમની ડેડ બોડી શોધવા માટે તેઓ સતત અથાગ મહેનત કરી રહ્યા છે. જે પ્રકારે હાલ અહીંયા દ્રશ્યમાં જુઓ છો કે અહીંયા જેસીબી જેવા મશીનો, બ્રિજ પર એક ક્રેન પણ લાગેલું છે. ત્યારે તંત્ર દ્વારા સારી કામગીરી તો કરવામાં આવી રહી છે, પરંતુ તંત્રએ આ ઘટના બની તે પહેલાં કંઈ ધ્યાન ન આપ્યું એ પણ એક સવાલ છે, કારણ કે પાદરા તાલુકાએ બે હજાર બાવીસમાં ત્રણ વર્ષ પહેલાં જ આ બ્રિજ માટે રજૂઆત કરી હતી, પરંતુ તંત્રએ કંઈ ધ્યાન ન આપ્યું અને આજે આ દુઃખદ ઘટના બની અને કેટલાક લોકો જે છે તે મોતને ભેટ્યા છે. જે ટ્રક દેખાય છે ત્યાં આગળ તાનિયો બાંધ્યો છે અને અહીંયાથી તાનિયા આપવામાં આવી રહ્યા છે. તાનિયો તાનિયાથી ટ્રકને બહાર ખેંચવાની કામગીરી હાલ ગામના લોકો મદદે લાગ્યા છે અને એનડીઆરએફની ટીમ પણ હાલ મદદે લાગી છે અને સવારથી જ આજે કામગીરી એનડીઆરએફની ટીમ તેમજ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે.
આ જેસીબી આગળ બે લે લો.
આપ જે પ્રકારે અહીંયા હાલ મુજપુર ગંભીરાની જે ઘટના આપ દ્રશ્યમાં જોઈ શકો છો, એ તંત્રના પાપે જ આ ઘટના ઘટી છે અને કદાચ તંત્ર ઘોર નિંદ્રામાં ન હોત અને વહેલી તકે જાગ્યું હોત તો આ ઘટના ન બનતી અને કોકના પરિવારના સભ્યો મોતને ન ભેટતા, કારણ કે આજે કેટલાક પરિવારોએ પોતાનો સભ્યો ગુમાવ્યા છે, કોકે પિતા ગુમાવ્યા છે, કોઈ દીકરો ગુમાવ્યો છે, કોઈ મા ગુમાવી છે, પરંતુ તંત્ર હજુ પણ જાગતું નથી, કારણ કે જે પ્રકારે અહીંયા ઘટના બની છે, કદાચ બે હજાર બાવીસની રજૂઆતને લઈને ધ્યાન દોર્યું હોત, ધ્યાન રાખીને આ બ્રિજનું કામ કરવામાં આવ્યું હોત તો આ ઘટના ન બનતી અને કેટલાક પરિવારના સભ્યો જે ગુમાવ્યા છે તે સભ્યોનો જીવ ન ગયો હોત, કારણ કે આ બ્રિજ જર્જરિત હાલતમાં હતો અને તેનું કામ કરવામાં ન આવ્યું, તેના કારણે જ તંત્રના પાપે જ આજે આ ઘટના ઘટી છે અને આજે પાદરા તાલુકામાં કાળો દિવસ સાબિત થયો છે. જે પ્રકારે જુઓ છો કે આજે અહીંયા પોલીસ તંત્ર દ્વારા જે લોકો અહીંયા લોકટોળા જોવા માટે અહીંયા આવ્યા છે, ત્યારે પોલીસ તંત્ર દ્વારા લોકોને સાઈડમાં ઊભા રાખવામાં અપીલ કરવામાં આવી છે ઊભા રાખવા માટે, કારણ કે અહીંયા જેસીબી મશીન કામે લાગ્યું છે, કોઈ અડચણ ન થાય તેના કારણે લોકોને સાઈડમાં કરવામાં આવી રહ્યા છે.
દોરડું અને પેલું તાર એ તૂટશે ને તો છેક અહીંયા સુધી આવશે.
જે પ્રકારે અહીંયા હાલ દ્રશ્યમાં જુઓ છો કે આ મહીસાગર નદીનો જે કાંઠો છે, કાંઠા પર આજે પાદરો પાદરા તાલુકાના લોકો જોવા મળી રહ્યા છે, કારણ કે આજે દુઃખદ ઘટના ઘટી છે. આ ઘટનાને જોવા માટે
હા, અહીંથી હલતા નહીં, બરાબર.
તાર બાંધેલો છે, તૂટશે, ભાગશે, દૂર ખસી જાઓ બધા.
આજે ઘટના સ્થળ પર તંત્ર સવારથી જ કામે લાગ્યું છે. પોલીસ તંત્ર હોય કે કોઈ પણ તંત્ર હોય, બધા જ અહીંયા હાલ કામે લાગી રહ્યા છે, કારણ કે આ દુઃખદ ઘટના છે અને કેટલાક પરિવારના લોકો જે છે તે પણ હજુ નદીમાંથી મળ્યા નથી અને તેઓને ડેડ બોડી શોધવામાં અત્યારે ગામ તાલુકાના જે લોકો છે તે મદદે આવ્યા છે અને એનડીઆરએફની ટીમ છે તે પણ આજ સતત સવારથી જ કામે લાગી રહી છે. દર્શક મિત્રો, જે પ્રકાર અહીંયા હાલ દ્રશ્યમાં જુઓ છો કે પોલીસ તંત્ર છે તે લોકોને અહીંયાથી હટાવી રહી છે, કારણ કે કામગીરી કરવામાં સફળતા રહે ત્યારે જે પોલીસ તંત્ર છે તે પણ અત્યારે સવારથી જ ઘટના ઘટી ત્યાંથી જ ખડે પગે છે. BN NEWS GUJARATI સાથે મૌલિન વ્યાસ, પાદરા, વડોદરા.